Gujarat ના ગૌરવ અને સાસણગીરના જંગલની શાન એવા એશિયાટિક સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે પ્રતિવર્ષ દસમી ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસ મનાવવામાં આવે છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે જામનગર વન વિભાગ અને પર્યાવરણ પ્રેમી સંસ્થા લાખોટા નેચર ક્લબ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની અલગ અલગ સરકારી અને ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓને તજજ્ઞ પર્યાવરણ પ્રેમીઓ દ્વારા સિંહ અંગે માર્ગદર્શન આપી પત્ર જેમાં શહેરની અલગ અલગ સરકારી અને ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓને તજજ્ઞ પર્યાવરણ પ્રેમીઓ દ્વારા સિંહ અંગે માર્ગદર્શન આપી પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. શાળાના ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓને સિંહના મુખોટાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું.
જામનગર લાખોટા નેચર ક્લબના સભ્યોની સાથે આ શાળા નંબર પંદરમાં બાળકોને સિંહ દિવસની ઉજવણી કરેલી છે અને તેમાં બાળકોને માહિતગાર કરી અને જાગૃતતા આપેલ છે, તેમજ તેમને નાની એવી કીટનું વિતરણ કરી અને સિંહ દિવસની ઉજવણી કરેલ છે. અને અમે આવા અવતર પ્રોગ્રામો જે સ્કૂલના પણ અમને એમાં સપોર્ટ રહે છે, એ બદલ બધાનો આભાર માનીએ છીએ.